Banaskantha.
ખેડા જિલ્લામાં આરોગ્ય તંત્ર ખાડે ગયું હોવાનો વધુ એક પુરાવો મળી આવ્યો છે. આરોગ્ય તંત્રએ પોતાના જ આરોગ્ય કર્મીઓને રઝળતા મૂક્યા છે. છેલ્લા 12 વર્ષથી ડાકોર અર્બન હેલ્થ સેન્ટરને મકાન નથી ફાળવાયું. અહીં કામ કરતા 14 જેટલા આરોગ્ય કર્મીઓ રોજે રોજ કામકાજ માટે મકાન શોધતા નજરે પડે છે. તો હાલમાં તો ખાનગી મકાન માલિકોને વિનંતી કરીને તેમના મકાનમાં બેસીને તેઓ કામ કરી રહ્યા છે અને છેલ્લા 12 વર્ષથી ડાકોર સરકારી દવાખાનાની જિલ્લા આરોગ્ય વિભાગ પાસે મકાનની માંગણી પેન્ડિંગ છે. ત્યારે ડાકોર સબ ડિસ્ટ્રિક્ટની હોસ્પિટલમાં પણ હેલ્થ સેન્ટરને ન મકાન ફાળવાયું તો લોકોના આરોગ્યની ચિંતા કરતો આરોગ્ય વિભાગ તેમના કર્મચારીઓની કાળજી લઈ રહ્યો નહીં હોવાથી તંત્રની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે. તેમજ જિલ્લાનું આરોગ્ય તંત્ર જ બીમાર હોય તેવો ઘાટ સર્જાયો છે.
અત્યારે અમે તો ઘણી બધી મુશ્કેલો પડે છે. અમારો ઓપરેટર ભાઈ બિચારા નડિયાદથી આવે છે, 9 વાગે આવી જાય છે. અમે અત્યારે એન્ટ્રી ક્યાં કરવી, શું કરવું? અહીં લાઇટનું ઠેકાણું હતું નહીં કશું, ત્યાં અહીં પંખો હતો નહીં, પણ છતાં અમારે એક ભાઈ છે ઓળખીતા, ત્યાં અમને એક રૂમ બેસવાની આપી છે. અમે લાઇટની સગવડ કરેલી છે, પંખાની સગવડ કરેલી છે. અત્યારે અમારો ઓપરેટર ભાઈ અમારે ત્યાં એન્ટ્રી કરે છે. અમારે બધું અમારા આશા બહેનો ફિલ્ડમાં 9 વાગ્યાના આવી જઈએ છીએ અને જઈએ છીએ ત્યાં આગળ. અત્યારે હાઈને અમારે ક્યાં બેસવું, શું કરવું, પણ એ ભાઈ અમને બેસવા દે છે એટલે અમે ત્યાં રૂમમાં બેસીએ છીએ અને ત્યાં અમે જમવું હોય, નાસ્તો કરવો હોય તો એ કરીએ છીએ શાંતિથી. અને સબ ડિસ્ટ્રિક્ટમાં અમારે અત્યારે હાલ બેસવા માટે પણ જગ્યા છે નહીં. અમે ના જ પાડે છે કે ત્યાં માટે રૂમ છે જ નહીં, એવું ના પાડે છે.
તો આજ મુદ્દે સંવાદદાતા સંદીપ રાજપૂત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, એક તરફ આરોગ્ય વિભાગ કહી રહ્યું હોય કે સારી એવી સુવિધા ઊભી કરવામાં આવી રહી છે, સારી એવી ઇમારતો બની રહી છે, પણ અહીંયા તો પોતાના માણસોની જ અવગણના. છેલ્લા લગભગ 11-12 વર્ષથી એ આરોગ્ય તંત્ર જ બીમાર હોય ખેડા જિલ્લાનું, એવો ઘાટ અહીંયા દેખાઈ રહ્યો છે. સંદીપ,
ચોક્કસથી અંકુર, વાત કરવામાં આવે તો કહી શકાય કે ગુજરાત સરકાર મેડિકલ ટુરિઝમની એક તરફ વાતો કરે છે, નાના નાના જે ગામો છે તેની અંદર આધુનિક સુવિધાઓ જે મેડિકલની છે તેની પણ વાતો કરે છે. તેની વચ્ચે ખેડા જિલ્લાનું આરોગ્ય તંત્ર ખાડે ગયું હોય તેવું ચોક્કસથી કહી શકાય. તેવો કિસ્સો યાત્રાધામ ડાકોરમાંથી બહાર આવ્યો છે, કારણ કે યાત્રાધામ ડાકોરની 25,000 કરતા જે વધુની વસ્તી છે તેવા શહેરી વિસ્તારની અંદર તમામની સંભાળ રાખનારા 14 જેટલા જે આરોગ્ય કર્મી છે જે છેલ્લા 12 વર્ષથી પોતાના જ હેલ્થ સેન્ટરના મકાન માટે તડપી રહ્યા છે, કારણ કે 12 વર્ષથી તે લોકોને કાયમી કોઈ સરનામું મળ્યું નથી, કારણ કે હજુ સુધી મકાન ફાળવવામાં આવ્યું નથી. સરકાર દ્વારા વારંવાર રજૂઆત થતા પણ અત્યાર સુધી સ્પષ્ટીકરણ કરવામાં નથી આવ્યું કે એ મકાન નગરપાલિકા ફાળવશે કે ડાકોર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ફાળવશે અથવા તો જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આ મકાન ફાળવવામાં આવશે, કારણ કે આ જે રીતે પત્ર વ્યવહાર કરવામાં આવે છે તેનો યોગ્ય પ્રત્યુત્તર પણ અત્યાર સુધી આ લોકોને ફાળવવામાં નથી આવ્યો. અને આ અંગે કહી શકાય કે જિલ્લા અને તાલુકાની દરેક મહિને મિટિંગ કરવામાં આવે છે, જેમાં કલેક્ટર સહિતના જે અધિકારીઓ છે તમામ વિભાગના તે હાજર રહેતા હોય છે. ત્યારે આ સંકલનમાં 12 વર્ષ સુધી આ પ્રશ્ન કેમ મૂકવામાં ન આવ્યો અને મૂકવામાં આવ્યો હોય તો તેનું નિરાકરણ અત્યાર સુધી કેમ નથી કરવામાં આવ્યું? જેના કારણે જે 14 જેટલા જે આરોગ્ય કર્મી છે જે પીએમ જય સહિતની જે યોજનાઓ છે તે ઘરે ઘરે સુધી પહોંચાડે છે, સર્વેની કામગીરી કરે છે. ગંભીર રોગો અને બીમારીઓમાં પણ આ જ લોકો ખડે પગે કામ કરતા હોય છે. તેની વચ્ચે જ કહી શકાય કે એ લોકોને પોતાને બેસવા અને રોજનીશીની જે કામગીરી છે, કારણ કે ડેટા એન્ટ્રી હવે ફરજિયાત ઓનલાઈન કરવાની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે, તે જ કામગીરી કરવા માટે તેમને રોજ નવું એક મકાન શોધવું પડે છે, વિનંતી કરવી પડે છે ખાનગી મકાન માલિકોને, અને તે બાદ તેમને બેસવાની મંજૂરી મળે છે અને ત્યાંથી આ જ લોકો કામ કરતા હોય છે. ખાસ કરીને જે 14 કર્મીઓ છે તેની વચ્ચે મોટા ભાગમાં આ મહિલાઓ જ તેમાં કામ કરતી હોય છે અને મહિલાઓને જ્યારે મકાનની સુવિધા પાયાની ન મળે તો કહી શકાય કે મહિલાઓ પોતાનું કામ કઈ રીતના કરી શકે તેને લઈને પણ સવાલો ઉઠ્યા છે. ત્યારે આરોગ્ય વિભાગ મોટી મોટી વાતો કરે છે, પણ પોતાના જ કર્મીઓને રઝળતા મૂકી દેવાનો આજે કિસ્સો બહાર આવ્યો છે, જેને લઈ આરોગ્ય સેવાઓની વાત કરતી આ આરોગ્ય વિભાગની પોલ ખુલી હોય તેવા દ્રશ્યો અહીંથી બહાર આવ્યા છે. જી.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.